નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ ખેતીવાડી યોજનાની અંદર. આજે આપણે મિત્રો વાત કરીએ તો ગુજરાત સરકારની છે તે બે યોજના ચાલુ કરવામાં આવેલી છે. જે યોજના વિશે વાત કરીએ તો ખેડૂતો માટે ખેતીવાડી વિભાગની અંદર ટ્રેક્ટર ખરીદવા માટે સહાય યોજના ચાલુ છે અને પશુપાલન મિત્રો માટે પશુ પશુઓ માટે જે તબેલો આવે છે, ગાય અને ભેંસ માટેનો જે મિત્રો તબેલો બનાવીએ છીએ એ તબેલો બનાવવા માટે સરકાર તરફથી તમને છે તે મિત્રો સહાય મળવાપાત્ર થશે. ટ્રેકટર સહાય યોજના વિશે વાત કરીએ તો એક લાખ ગાય અને ભેંસનો જો મિત્રો તમે તબેલો બનાવવા માંગતા હો તો તેની અંદર છે તબેલો બનાવવા માટે બાર દુધાળા પશુ ખરીદવા માટે સહાય મળવાપાત્ર થશે. તેની અંદર છે તે પશુના રહેઠાણ માટે જે શેડ આવે છે એ માટે સહાય મળવાપાત્ર થશે. બંને યોજનાની આપણે મિત્રો વિગતવાર માહિતી મેળવીએ કે કોને લાભ મળવાપાત્ર થશે, કેટલી સહાય મળવાપાત્ર થશે, કેવી રીતે ફોર્મ ભરવું, એ બધે બધી માહિતી મેળવશું મિત્રો આ એક જે વિડીયોમાં. તો વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી આ બંને યોજના મિત્રો આઈ ખેડૂત પોર્ટલની અંદર ચાલુ છે. જે છે તે મિત્રો તબેલો બનાવવા માટે સહાય યોજના અને ટ્રેકટર સહાય યોજના. પહેલા નંબરની અંદર વાત કરીએ તો ટ્રેકટર સહાય યોજના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ અને બીજા નંબરની અંદર જે તબેલો બનાવવા માટે સહાય યોજના છે એ વિશે આપણે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવીએ. તો ટ્રેકટર સહાય યોજના છે તે મિત્રો આઈ ખેડૂત પોર્ટલની અંદર ખેતીવાડી વિભાગની અંદર હાલના સમયમાં ચાલુ છે. જે યોજનાની છેલ્લી તારીખ છે ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. વીસ પીટીઓ હોર્સ પાવરથી લઈ અને સાઠ પીટીઓ હોર્સ પાવર સુધીનો જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તેની અંદર સરકાર તરફથી પચીસ ટકા અથવા મહત્તમ એક લાખ બેમાંથી જે ઓછું હશે એ પ્રમાણે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. જે તમે મિત્રો ટ્રેક્ટર ખરીદ્યો છો તેની ટકાવારી પચીસ ટકા અથવા મહત્તમ રૂપિયા એક લાખ રૂપિયા સુધીની મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. અને જો મિત્રો તમારે આ યોજનાની અંદર લાભ લેવો હોય તો આજે જ મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી ને આ યોજનાની અંદર લાભ મેળવી શકો છો. હવે આપણે મિત્રો વાત કરીએ તો તબેલો છે એ માટે કેટલી સહાય મળવાપાત્ર થશે એ વિશે આપણે વાત કરીએ. તબેલો બનાવવા માટે સહાય યોજના છે તે મિત્રો આઈ ખેડૂત પોર્ટલની અંદર પશુપાલન વિભાગની અંદર હાલના સમયમાં ફોર્મ ભરવાના પણ ચાલુ છે. જે યોજનાની છેલ્લી તારીખ છે ત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. વાત કરીએ તો કેટલી સહાય મળવાપાત્ર થશે એ વિશે વાત કરીએ. જો મિત્રો તમે ભેંસ માટે તબેલો બનાવો છો અથવા તો શંકરચારી ગાય માટે બનાવો છો તો તે માટે મિત્રો તમને અલગ સહાય મળવાપાત્ર થશે. અને જો મિત્રો તમે કાંકરેજ ગાય અને ગીર ગાય માટે તબેલો બનાવો છો તો એ માટે પણ મિત્રો તમને અલગ સહાય મળવાપાત્ર થશે. જેની અંદર મહિલા કેટેગરીના લાભાર્થી હોય કે અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિના લાભાર્થીને વધારે મિત્રો લાભ મળવાપાત્ર થશે. હવે વાત કરીએ તો કોને કેટલી સહાય મળવાપાત્ર થશે અને કેટલો લાભ મળવાપાત્ર થશે એ બધે બધી મિત્રો વિગતવાર માહિતી મેળવીશું. યોજનાનું નામ છે મિત્રો સ્વરોજગારી હેતુ પશુના વ્યવસાય માટે બાર દુધાળા પશુઓની જો મિત્રો તમારે ડેરી ફાર્મ બનાવવું હોય તો તેની અંદર તમને સહાય મળવાપાત્ર થશે. એટલે કે બાર દુધાળા પશુ જો મિત્રો ખરીદો છો જે મિત્રો તબેલો બનાવવા માટે સહાય યોજના છે તો તેની અંદર વાત કરીએ તો સૌથી પહેલાં મિત્રો જે કેટલ શેડ આવે છે, પશુના રહેઠાણ માટે જે આપણે મિત્રો શેડ બનાવીએ છીએ એ શેડ બનાવવા માટે કેટલી સહાય મળવાપાત્ર થશે એ વિશે આપણે વાત કરીએ તો કેટલ શેડના બાંધકામ પર જે મિત્રો તમને છે તે પચાસ ટકા અથવા મહત્તમ રૂપિયા એક લાખ પચાસ હજાર સુધીની સહાય મળવાપાત્ર થશે. અને હવે વાત કરીએ જો તમે ગીર ગાય અને કાંકરેજ ગાય માટે જો મિત્રો તમે શેડ બનાવો છો તો તેની અંદર તમને પંચોતેર ટકા અથવા મહત્તમ રૂપિયા બે લાખ પચીસ હજાર સુધીની મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. તમે પશુ ખરીદો છો તો તે ઉપર છે તમારે મિત્રો વીમો છે તમારે ફરજિયાત લેવાનો રહેશે. તો પશુઓના સળંગ ત્રણ વર્ષના વીમા પ્રીમિયમ પર મિત્રો છે તે પંચોતેર ટકા અથવા મહત્તમ રૂપિયા તેતાલીસ હજાર બસો રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. જેની અંદર વાત કરીએ તો ગીર ગાય અને કાંકરેજ ગાય ઉપર જો તમે વીમો લો છો તો તેની અંદર તમને નેવું ટકા અથવા મહત્તમ રૂપિયા એકાવન હજાર આઠસો ચાલીસ રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. જે મિત્રો આપણે વાત કરીએ તો કેટલ શેડનું બાંધકામ અને આ ત્રણ વર્ષનો વીમો છે આ બંને ઘટકો છે તે મિત્રો ફરજિયાત છે. જો તમે પશુ ખરીદો છો તો તમારે મિત્રો કેટલ શેડ જે શેડનું બાંધકામ કરવું પડશે. અને હવે આપણે મિત્રો વાત કરીએ તો તબેલો બનાવવા માટે કેવી રીતે સહાય મળવાપાત્ર થશે એ વિશે જે આપણે મિત્રો ધિરાણ લઈએ છીએ તેની અંદર જે વ્યાજ આવે છે તે ઉપર મિત્રો તમને છે તે સામાન્ય કેટેગરીના લાભાર્થીને સળંગ પાંચ વર્ષ સુધી છે તમને મિત્રો સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ સહાય મળવાપાત્ર થશે. અને જે મિત્રો મહિલા કેટેગરીના લાભાર્થી છે, અનુસૂચિત જાતિ છે, અનુસૂચિત જનજાતિના લાભાર્થી છે તેમને છે તે મિત્રો આઠ પોઈન્ટ પાંચ ટકા વ્યાજ સહાય મળવાપાત્ર થશે. અને ગીર ગાય અને કાંકરેજ ગાયનો જો મિત્રો તબેલો બનાવો છો તો તે માટે મહત્તમ એટલે કે બાર ટકા વ્યાજ સહાય મળવાપાત્ર થશે. હવે હવે આપણે મિત્રો વાત કરીએ તો કોને લાભ મળવાપાત્ર થશે એ વિશે આપણે વાત કરીએ. રિઝર્વ બેંક માન્ય નાણાકીય સંસ્થા અથવા તો બેંકમાંથી વર્ષ બે હજાર પચીસમાં જે ખેડૂત મિત્રોએ, જે પશુપાલન મિત્રોએ મેળવેલ ધિરાણ પર વ્યાજ સહાય મળવાપાત્ર થશે. બે હજાર પચીસ છવ્વીસ ચાલુ વર્ષ છે તેની અંદર જે મિત્રો તમે ધિરાણ લો છો તે ધિરાણની અંદર જે વ્યાજ આવે છે તે પર મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. જે મિત્રો ધિરાણ અંગેની તમને મિત્રો છે તે મંજૂરી મેળવ્યા બાદ જ તમારે છે તે આઈ ખેડૂત પોર્ટલની અંદર અરજી કરવાની રહેશે. જે આપણે મિત્રો ધિરાણ લઈએ છીએ એની અંદર તમને સહાય મળવાપાત્ર થશે. જે વ્યાજ આવે છે એ ઉપર મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. અને આ યોજનાની છેલ્લી તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. અને આવા દરરોજના વિડીયો જોવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલ ખેતીવાડી યોજનાને સબસ્ક્રાઇબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય ઠાકર.